ayodhya માં ઘનશ્યામ મહારાજે ઘણા ચરિત્રો કર્યા છે. એમાં અંગૂઠીની એક કથા સુંદર છે. ઘનશ્યામ મહારાજ ayodhya પધાર્યા અને ayodhya ની લીલા શરૂ થાય એમાં સૌ પ્રથમ અંગૂઠીની કથા વર્ણવે છે. ઘનશ્યામ મહારાજે એકવાર એવું ચરિત્ર કરેલું, ભાભીજીની અંગૂઠી ઉઠાવી લીધી. ayodhya માં ઘનશ્યામ મહારાજે ઘણા મિત્રો પ્રભુને દરરોજ પોતાને ઘેર લઈ જાય, કોઈ દૂધ પાય, કોઈ મીઠાઈ જમાડે. ઘણા સમય પછી બધા મિત્રોએ વિચાર કરવા માંડ્યો, આપણે બધા ઘનશ્યામ મહારાજને આપણે ઘેર લઈ જઈએ છીએ, પણ ઘનશ્યામ કોઈ દહાડો એમ કહેતા નથી કે તમે અમારા ઘેર આવો. ઘણા માણસોને ટેવ હોય છે બીજાને ઘેર પતરાવાળા ગોઠવી દે, પણ પોતાને ઘેર કોઈ દહાડો કોઈનો હાથ હેઠો ન કરાવે. પણ આ મિત્રોને ખબર નથી કે ઘનશ્યામ મહારાજ એવા નથી. ઘનશ્યામ તો વિશ્વંભર છે, જમવાનું તો આપે પણ જઠરાગ્નિ રૂપે પચાવી પણ આપે. ઘનશ્યામની લીલા તો અજબ અલૌકિક છે. મિત્રોની ભાવના જોઈ અને એક દિવસે ઘનશ્યામ મહારાજે વિચાર આવ્યો, ચાલો આજે તો મિત્રોને જમાડીએ. સવારે મંદિરોમાં દર્શન કરી અને પ્રભુ ઘેર પધાર્યા. ભાભી, આજે તો બહુ ભૂખ લાગી છે. ઘનશ્યામની ભાભી સેવામાં તૈયાર. ઘનશ્યામ ભાભી સેવામાં તૈયાર. સેવાની મૂર્તિ જોઈ લો. ઘનશ્યામની સેવા માટે જાણે જીવન સમર્પણ કરેલું. ભાભીજી, બહુ ભૂખ લાગી છે. સુવાસીની ભાભી ખુશ થઈ ગઈ, વાહ, આજે તો ઘનશ્યામ ભૂખ્યા થયા છે, બધું તૈયાર છે, ફક્ત રોટલી કરવાની બાકી છે. હાથમાં અંગૂઠી હતી. અંગૂઠી કહો કે વીંટી કહો, હાથનો દાગીનો કાઢ્યો અને ગોખલામાં મૂક્યો. શા માટે? બહેનોને સમજવા જેવી કથા છે. હાથમાં પહેરેલા દાગીના રસોઈ કરતી વખતે કાઢી નાખવા જોઈએ અને શૌચાદિક વખતે પણ કાઢી નાખવા જોઈએ. જેમાં હાથ મલિન થાય અને ધોવા પડે એ દાગીનો વીંટી કાયમ પહેરી રાખી હોય તો વીંટીની આજુબાજુ કેટલોય કચરો ને મેલ જામતો જાય અને એ રોટલીનો લોટ બાંધે એમાં ચાલ્યો જાય. સ્વચ્છતા અને પવિત્રતા ન જળવાય. રસોઈ કરવા જઈએ ત્યારે હાથનો દાગીનો કાઢી મૂકી અને હાથ ધોઈ સ્વચ્છ કરીને જવું. આ તો ઘનશ્યામ મહારાજને જમાડવામાં પવિત્રતામાં જો કચાશ રહે, સ્વચ્છતાનું ધ્યાન ન રહે તો ભગવાન પછી એ ભોજન સ્વીકારે નહીં. વીંટી કાઢીને ગોખલામાં મૂકી, હાથ ધોઈ રસોડામાં જઈ અને ભાભી તો ઝડપથી રસોઈ બનાવવા માંડ્યા, કારણ કે ઘનશ્યામ ભૂખ્યા છે. પણ ઘનશ્યામને ભૂખ નહોતી, એમને તો એક નવું ચરિત્ર કરવાનું હતું. પ્રભુ ગોખલામાં મૂકેલી અંગૂઠી લઈ અને સીધા બહાર નીકળી ગયા. મિત્રોને ભેળા કહીએ, ચાલો બોલાવો, બધા ક્યાં ગયા? તમે કાયમ કહો છો ને ઘનશ્યામ કંઈ જમાડતા નથી, ચાલો આજે પેટ ભરીને જમાડીએ. હલવાઈની દુકાને ગયા, એટલે કે કંદોઈની દુકાને. એ જમાનામાં કંદોઈની દુકાનેથી મીઠાઈ બધા લેતા, કારણ કે ચોખ્ખા ઘીની બનતી, ભેળસેળ કાંઈ પણ નહીં.
સ્વચ્છતાથી બનતી. ભગવાને કંદોઈને અંગૂઠી આપી અને પછી પેડા, પતાસા, મગજ, મોહનથાળ, જલેબી આ બધા પકવાનના પડીકા વળાવ્યા. બધા મિત્રોએ ઉપાડ્યા. બધા ચાલ્યા ઘનશ્યામ મહારાજના ઘર તરફ. ભગવાન કહે છે, અરે મિત્ર, ઘરે નથી જવું? આ મીઠાઈ તો ઘરમાં બેસીને જમવા જેવી નથી. આ તો સરયુના કિનારે જઈને આપણે બધા જમીએ. સરયુના કિનારે સુંદર સુવાળી સુવાળી રીતિમાં આ બધા મિત્રોની ગોપ મંડળી બેઠી. ઘનશ્યામ મહારાજ વચ્ચે બિરાજ્યા. બધા પડીકા ખોલ્યા અને એમાંથી બધાને મીઠાઈ આપવા લાગ્યા. મિત્રોને કહે છે, જમો, બરાબર પ્રેમથી જમો, ખૂબ જમો. અહીં મિત્રો બરાબર ઉજાણીમાં જાણે બેઠા છે. ભગવાન જમાડે છે અને આ બધા મિત્રો જમે છે. ત્યાં ઘેર સુવાસીની ભાભી રસોઈ તૈયાર કરી અને પૂછે છે, માતાજી, ઘનશ્યામ ક્યાં ગયા? ખબર નહીં ક્યાં બહાર નીકળી ગયા હશે. ભાભી થોડો સ્વભાવ તો જાણે છે કે અમારા ઘનશ્યામ થોડાક રિસાય તો છે, ખીજાય તો તરત જ જતા રહે છે, પણ હજુ તો હમણાં જ થોડી ક્ષણ જ થઈ છે અને રોટલી ઉતારી આપું અને ક્યાં જતા રહ્યા? બહેનોની પ્રકૃતિ હોય છે, દાગીનો તરત જ યાદ આવે, દામોદર પછી યાદ આવે. ગોખલામાં જોયું તો અંગૂઠી નહીં, ઘનશ્યામનું જ આ પરાક્રમ. અંગૂઠી લઈને નાસી ગયા છે કે ફેંકી દેશે. આ અંગૂઠી જેવી તેવી નહીં, એક તો સોનાની, જગતમાં આવી કોઈ અંગૂઠી ન મળે એવી અંગૂઠી સુવાસીની ભાભીની. જે અંગૂઠીને ઘનશ્યામના સ્પર્શ થાય એવી અંગૂઠી જગતમાં ક્યાં મળે? મોટાભાઈને કહે છે, જલ્દી કરો, તપાસ કરો, ઘનશ્યામ અંગૂઠી લઈને ક્યાં જતા રહ્યા છે? હાથમાં સોટી લઈ રામપ્રતાપભાઈ ઘનશ્યામની શોધમાં નીકળ્યા. ત્યાં કોઈએ સમાચાર આપ્યા કે સરયુના કિનારે બધા મિત્રો સાથે ઘનશ્યામ બેઠા છે. મોટાભાઈ સરયુ કિનારા તરફ ચાલવા માંડ્યા. દૂર દૂરથી ભાઈને જોયા એટલે ભગવાન કહે છે કે મિત્રો, સાવધાન થઈ જાઓ, મોટાભાઈ આવે છે. અમે તમને પ્રેમથી મીઠાઈ જમાડી છે અને જો ભાઈ આવી પહોંચશે તો પ્રેમથી મીઠાઈ જમાડી પાછી કઢાવશે. હે મિત્રો, એટલા માટે તો અમે તમને ઘેર ન લઈ ગયા, કારણ કે આ કાયદેસરની ખરીદીનો માલ ન હતો, આ તો ચોરીનો માલ હતો, એટલે કે નદી કાંઠે લઈ આવ્યા હતા. હવે એક કામ કરો, તમારા હાથમાં જે મીઠાઈ છે એ ઘેર લઈ જાઓ પ્રસાદ તરીકે. જે કાંઈ ભગવાન આપે છે એ બધું જમીને જવું, થોડું ઘેર જમવાનું. એટલે આ તમારા હાથમાં જે છે એ ઘેર પહોંચાડો અને ચાલતા થઈ જાઓ. બાળકો બધા નાસી ગયા. મોટા ભાઈ આવ્યા. ઘનશ્યામ મહારાજને કહે છે, આ બધું શું છે ભાઈ? તમે તો જાણો છો અમને બજારની કોઈ ચીજ પસંદ નથી, પણ આ બધા મિત્રોએ હઠાગ્રહ કર્યો કે અમારી સાથે આવો જ આવો જ, એટલે અમને સારું લગાડવા એમની સાથે આવ્યા. એ બધા જમ્યા, અમે બેઠા વાતો કરી. એ આડી અવળી વાતો હું નથી પૂછતો, તમારી ભાભીની અંગૂઠી ક્યાં નાખી? શાની અંગૂઠી મોટાભાઈ? અમે તો જાણતા નથી.
અને અમને દાગીનાનો સુખ નથી અને ભાભીની અંગૂઠી અમને કાંઈ માપમાં આવે? તમે અંગૂઠી નથી લીધી? ના, કોઈ પણ માણસ ચોરી કરે એને જૂઠું બોલવું પડે, આવો નિયમ છે. આજે ઘનશ્યામે ચોરી કરી. ચોરી જોકે મિત્રો માટે કરેલી, પોતાના સ્વાર્થ માટે નહીં. આ ચોરીની પાછળ એક ઉપદેશ હતો કે જેને અમારી ભક્તિ કરવી હોય એને દાગીનાનો બહુ શોખ રાખવો નહીં. દાગીનામાંથી પરોપકાર કરવો, સપ્તાહ કરવી, સુપાત્રને ભોજન કરાવવું, એવો કંઈક ઉપદેશ હશે. પછી ઘનશ્યામ મહારાજે ભાઈની આંગળી પકડીને મોઢા ઉપર હાસ્ય બતાવતા જાણે પોતે નિર્દોષ છે એવું જણાવતા જણાવતા ઘેર આવ્યા.